આ કંટાળો આવે ને આ બેન લેશન આલેલ કરી હી.
અને કેટલું લેશન આલી, કેટલું લેશન એક,
આ ના કરો તો મારી.
અને તો એક તો સોપડો ભરી જ જાય આખા દાડાનો તો.
કોઈ ને આ ના જાય, રહેવા દે, નહીં જાવું આપણે તો.
એ છોકરો હો વાતો કરો લ્યા.
આવો કાકા, બે બે.
અન બટી નિહાલ ને જવાનું?
હાર તો નહીં જાવ.
ચમ
ના, આજ તો નહીં જાવ.
ચમ એવું આજ તો શું છે તમને નિહાલ ને જાઓ?
આજ તો લેશન બહુ છે ને એટલે લેશન કર્યું નહીં ને એટલે નહીં જાવ.
તે લેસન કરતા હોય શું લેવા રખડો છો? અમે કહો છો તમે રખડો, ભણો તો થોડું ભવિષ્ય સુધરે.
કોણ ભણી દૂધું પડ્યું?
અમે જ નહીં ભણ્યા, પણ અમે નહીં ભણ્યા પણ બીજા ભણશી કે બીજા.
તમે ભણ્યા કોઈ? કોઈ નહીં ભણતું.
અમે આ જો નહીં ભણતા ને, આ જો અમારી હાલત.
હા,
પૂંછડો વાબડો છો પ્યાનો.
તે શું કરો? ના ભણો અમે કીધું તું.
પણ તાન તો એટલા સાહેબો કડક હતા ને હજી વગરના.
તે હાલ તો ડબલ સી ત્રણ ઘણા.
કોઈ ડબલ નહીં હાલ તો અહીં રહ્યા અસલ.
કોણ કે ચા મારી?
તમને પંતે જોર આવેલા રવા દો.
પણ લેશન આટલું બધું આલી પછી કરી કમી.
તે તાન તો ભણવાનું ઓછું હતું અને મગજમાં જ્ઞાન વધારે આવતું.
હું તો નહીં જવાનો નેહાળ બેહાળ.
ચમ
આપણે નહીં જાણતા જવાનું લ્યા.
ના, માર તો નહીં જાવ.
આ એ બહુ વકર્યા છે ભણવું?
ના, નહીં પાડું.
ચમ હારું ના ભણવું હોય ને તો પછી રવા દો. હવે તમને પ્યાનો પૂંછડો વબડાવું, સોન ભરાવું, તબેલામાં રાખું. જો
ના, કોમ બોમ ને કરવાનું, અમે તો બેઠે બેઠે ખાઓ.
બેઠે બેઠે મુએ નહીં કાધું, તમે ચોટ ખાઓ.
એટલે પિન્ટુ, તારે શું કરવાનું કે છે?
હા,
ભણવાનું નહીં ભણવાનું?
માર તો ભણવું જ છે, તમે નહીં ભણાતા.
પણ નહીં ભણવું લ્યા.
હા જો
નહીં, માર તો પચાસ વીઘા જમીન નહીં રાખવી, માર તો ભણવું જ છે, માર તો ભણવું હે.
હા, નહીં ભણવું રવા દે, મારે કેવું મોલ.
ના, પાંચ વીઘા વેચી મારો ચાલશે, તમારે પિસ્તાલીસ વીઘા કોકને ભાગે આનજો, પણ માર તો ભણવું એટલે ભણવું, આર્મી નોકરી લેવી છે.
અલ્યા નહીં જાવું, નહીં જાવું, રવા દે કી,
અલા, આ લાલજી કાકો આયા છે.
હા,
હેડો હેડો હેડો.
નહીં જાવું.
માર તો ભણવું એટલે ભણવું.
આવો લાલજી કાકા.
ઓવે આવો આવો, મજા આવો.
લાલજી શાંતિ?
આવો આવો.
આ બે છોકરા તમારા
ઓવે
કેમ ભણવા જતા નહીં?
હા વાયન હું કઈ કઈ થાકું લાલજી, શું કરવાનું? ભણવા જ જાતા ને લગી રહી.
એવું
હવે કે અમાર નહીં ભણવું, હવે શું કરવું કહો? અમાર
અમારો ભણાવો જ નહીં. અમારે બહુ કોણ ભાગમાં આવે, કેટલી જમી છે
નહીં, માર તો નહીં જાવ, પાંચ વીઘા વેચી મારતા હોય તો જમીન કોઈ.
તમારે?
હા, આમાં
જમીન તો
જમી બાબા રાખી છે?
તમે જુએ હે? ઓય, આમાં જુએ હે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, મને એક વાત યાદ આવી.
હા,
આ વાય કે મારે હવે નહીં ભણવું.
તે અમારી પાજા મેચી દો બે બેન.
ચાલશે?
હા, કોમ કરશે ને બે જણા.
હવ, અમારે તો કામ છે.
અરે ના કરે ને તમે તારા ખોટી આવજો, માર કે મન કહેવાની જરૂર નહીં તમે
પાંચ હજાર રૂપિયા મહિને.
એવું ને તો કાલથી મેચી દો.
હવ.
તો મને ભણવા મેળવો પડશે.
હા તો હું કાલ.
હા, તો તને ભરવા મેચી દે છો, ના પાડી ગોડા.
હા, તો હવે બે ત્રણ દાડા રજા ખુલી ને હાડ એટલે હું જતો રહી.
હા હા,
હો.
હા
આજ રજા છે ખુ
હા હા, બે ત્રણ દાડા રજા આવી.
એવું?
હા
હા, તો તાર ભણવા મેચી દેજો, ના પાડી.
હો.
અરે કવિ આપણે બે આવી જાય છે કે મરી કાજ્યા.
હવ, બધું કામ કરશી.
હા બધું કામ કરશે તમે તાર કોઈ.
જો પછી એમને કેવું પડે કે જ્યાં સોનમી ની ભરે સાર વાટવાની છે પાછા.
ના, મહિને દસ દસ હજાર રૂપિયા.
બે બે ભેગા, બે ભેગા.
પોચ નહીં, દસ.
ઉભા રહો.
ના, પોચ પોચ દસ.
હા, બે મહિને પાંચ પાંચ હજાર રૂપિયા આપણે બધું વસૂલ કરી.
અહીં તો હાલ તો ચિંતા કર બંધ. હા
આ શું હોય ને જો કોઈ થાય ને તો મને કહેવા આવજો, કોમ ના કરે
હા
હા,
હા,
એવા હોટી આવું કોમ ચમ ના કરે, ઓમ ભણવું નહીં ઓમ કોમ ના કરે એવું ના ચાલે ને.
લેડો તાર આજથી લઈ જાઓ.
સારું તાન હો, આવજો.
એ આવજો.
તો બપોરે મેકો માર ઘેર હેડો,
સારું હેડો બપોરે બે.
બપોરે શું કર? હા
અને તમે આવજો પાછા.
હા અમે આવવાનું હોય ને ભેગા લેતા આવો.
હા, તો
સારું હો.
એ હો એ આવજો.
હો.
ભણો ને તો કોક સારું લ્યા. કોમ
કાકા, અમને તો કામ કરતા જોર આવે હે.
અલ્યા પણ જો ભણો, હું તમને નજીક કહું ભણો.
નહીં ભણવું અમારે તો. જો કાકા,
રમજી શું કરશે? કાકો કામ કરાવડાવી
તો હવે શું કરશે? નહીં ભણવું લાગે
પણ શું કામ કરાવડાવી છે? લાલજી કાકો તો ચવાય મૂળખું હારી રીતે બે દાડા જોતો.
તો હવે શું કરશે?
વાપરો,
હા.
તમારે હવે ભણવું ના.
પણ માર તો એક તો કાકો દસ દાડા ઈ જ્યાં છે, આપણે ચો કામ કરવું કશું? દસ દાડા ને હાલે નહીં જાવું, ફ્રી ફાયર રમવી આપણે તો ખાલી. એટલે માર માર માર, એટલે માર જલ્દી માર, એટલે રિવાઈવ કર, રિવાઈવ રિવાઈવ કર જલ્દી. હા માર લે, એટલે માર કી મન મહિના છો માર, એટલે માર માર માર, ચેડા આ ચેડા એ આગળ આ, માર માર માર, મન મેડિકેટ આલતો જા, આલતો જા, આલતો જા, માર જા, માર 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 જલ્દી માર, લે માર. હા માર
એટલે શું થયું લે?
દે દે તો ના ના લે,
એ
માર.
શું શું શું
લે ગોડું હફર શું થયું છે?
કોઈ નહીં, ગેમ રમું.
અલ્યા
એટલે ગેમ રમી રમીને તો પાગલ થઈ ગયો છે.
લાવ ફોન.
અલ્યા ફોરા કને મારવાનું કેતો તું?
વાપર કોને મારવા ગયેલો તું?
ગેમમાં ગેમમાં
હા, એટલે શું કોક ને બારા કઈ નાખી તું તો?
કાકા ફ્રી ફાયર રમે આ જોત ખરા.
એટલે ફોન નહીં હારો મેં ગયો તું હોય કર. એટલે કઈ ખબર પડે છે? અમે તો ઘેરથી ઉડી નહીં અમાર મને શું થયું?
ભણ ભણવાન ભણવાનું છે
નહીં ભણવું.
કાકા, આ એ પેલા જેવો જ છે.
એટલે પણ એનો બાદ ઘેર નહીં, દસ દાડાથી ગોમ જતો રહ્યો છે.
હા, અને હવે ચાલ આવશે. વી વી કે કે હીરે કે વી દાડા પછી આવ્યો, વી દાડા પછી આવ્યો.
હા, ચાલ આબાનો તાર બા.
મન શી ખબર?
નહીં ખબર એમ હેડ.
દસ દાડા કહેતા હતા, દસ દાડા
હા, અંદર ભણવા નહીં જવાનું?
નહીં જાવું.
તું નહીં જાવ, જાવું પડે ગોડા.
માર કાકો ઘરે નહીં, હું લ્યા ભણવા દઉં.
લે જાવું પડે.
ઓય તો કોઈ પડી જ નહીં કશે.
અલા દાદા દાદા, માર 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 માર
એટલે એટલે શું છે શું છે?
શું થાય?
માર માર લે
અલ્યા અલ્યા
એટલે ચોર ગુને મારવાનો છે.
માર લે માર લે માર.
પૂરે કે આમ. અલ્યા હમુ પૂરે ઘડીક. લમકોને મારવા આઈ પણ.
લે પિન્ટુ, આનો પાગલ થઈ ગયો છે ફ્રી ફાયરમાં ફ્રી ફાયરમાં.
હા, મને તો એવું જ લાગે. હાસુકલું જોવો ખરી યા.
લે વન દવાખાને લઈ જવું પડશે આપણે બે.
હા, પણ એમ કાકો ઘરે નહીં ને શું કરશે? ફોન કરવો પડશે.
હું ભગાઈને ફોન કરું.
ફોન કરી મૂકો. આમ તો અરે તરત તો નહીં આવે, ઠીક અમદાવાદ જેલા હે.
હું પકડજે હો, પકડી રાખજે.
ભલે આમ ઉભરે લે ને મેલ્યો હમણે.
હલો, હા ભગત, એટલે આ તમારો છોકરો ગોડો થઈ ગયો ફ્રી ફાયરમાં ફ્રી ફાયરમાં.
અલા માર લે માર, મેડિકિટ આલ. અલા દે, પેલો આયો, લે દે.
અલે આ તમારો છોકરો બગા કરે છે.
અલા વન થાકી ઘડીક.
આ તમે ચાલ આબાના કાલ હા તો તરત આવો તરત. એ હારું હો. તારો બા આવે છે વૈકર, તરત આવવાનો છે.
કાલે આવવાનો હવે
તો શું ગોડા કરી છે? આટલો હોશિયાર ભણવાનું છે તું, લે ફ્રી ફાયર રમી તને ખબર પડે?
દવાખાને લઈ જવા પડશે કાકા. આમ તો લડો.
લે હવે દવાખાને લઈ જાય. બુટા
અલા બુટ પહેર લે તારા.
બુટે
માર માર કરતું ના પાઉ ફેરથી.
પિન્ટુ, આ તો હાવ કે પાગલ થઈ ગયો છે.
આ જોજે કાબરિયાનું વેણ છે લે.
જવું છું બારો. વેન તૂટી ગયું આ તો.
તૂટી ગયો હે.
ઓવે.
એ કાબરિયા તો બહુ સંકટ આબાનું હે. જો જોરાન કહેતો તો આબાન હતો આજ તો હમણે.
હા,
પદના આબાન કહેતો તો હીરો.
એવું એમ.
ઓવે
હવાડો છે.
લે બતાવશે છે
હા જો વધાવો. હા જો ના વેણ છે, વેણ છે.
છે વેણ છે. બસ તાણી લે. અલ્યા
મારે જુઓ કોક, મારે
તારે શું જોવું હે?
આ બુવાજી,
મારે હગું.
હા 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 યો બે શું શું
એટલે મારે જોવો કેમ કર્યા મારે હગું નહીં થાતું લ્યા.
લે જોવું હાગા બે પેલા જોઈ જાજે.
ના એવન જોઈ લો, એવન મોડું થતું હોય તો.
ઈ તો માર પાસે કિલો હે.
હા
ઓવે
અમાર ભણવું નહીં ને અમાર કાકો ભણવા મેલી ને હવે હીરા વડે ભણવું નહીં, ડાયરેક્ટ તબેલામાં ખુશી ગાલ્યા.
એટલે આવા ચેવા આયા મૂર્ખા લ્યા, મૂર્ખા ઉડ્યા આયા હોય.
બે બે મૂર્ખા લાગી.
મારું જોવું લ્યા તમારે બેન તો. ચેલા જોજે વેણ છે.
કદી વેણ નહીં આવે લે ખા તારે તો
લે ચેલા ચમો કરી તું આજે.
વધાવો છે લે.
લે ચમો તમારે બેન થાય. તમારે હમું નહીં આવે, પાતાળ વાળી જોવું પડશે.
જોજો ફટાફટ જુઓ.
એમ ડાયરેક્ટ પાતાળ વાળી ના આવે લે, વેણ વધા દોણા જોવો પેલા ઉવે.
શું આગા તું તું મને શીખડાવી? આ તો વેણ છે.
વેણ છે વેણ.
તો રેગડી ગોડો તાન.
એ આવો.
મારે આકાશ વળી આવો.
હા હટ.
ડાયરેક્ટ આવી રે, ડાયરેક્ટ આકાશવાણી.
ખંભા ખંભા.
હા અલ્યા તમાર તો તમે
તું જે આવી રે.
પાતાળ વાળી. અલ્યા તમાર તો એટલું કાઠું આ છે ને, તબેલાની મોટા મોટા તબેલા જવું પડશે.
હા હા
ફોન તો ભજ્યા તૂટી જાય અલ્યા.
પછી શું કરો ભુવાજી, કહો તમે અપનાવો.
અલ્યા તમાર કોઈ ના થાય અલ્યા.
એટલે જતારો ને હાય, હજી ખારો સમય છે લ્યા હુએ.
હજી ખબર છે અલ્યા. ભણી છો સારું છે અલ્યા.
પછી શું કરો કોડો હવે?
હવે ના લેટ થઈ જાવ તમે લ્યા. આ વેણ છે લ્યા જોજે
વેણ છે વેણ.
છે તમારે હવેડું છે, જાવું તો જી.
હા
રોમજી શું કરશે આપણે?
હજી કે મોઢામાંથી બોલ નહીં ને આર્યો દીકરા લે જતારો, હજી જતારો ને બધું ફેદાઈ જાય લ્યા.
અલ્યા પાતાળ વાળી અલ્યા.
મારી આકાશવાણી આવો.
એ રોમજી કોઈ
અલ્યા
શું હે બોલ.
શું કરશે? આ તો જૂઠું કે સાચું કે કોઈ ખબર નહીં પડતી.
ઘડીક પાતાળ વાળી ને ઘડીક આકાશ વાળી ને હવે શું કરવાનું હોય ને તો?
કોઈ લાગતું નહીં. કઈક બેસી પછી જતા રહે ઘરે.
હારું હેડ બેસ, ઘડીક બેસ.
અલ્યા એ
ચમ થાય છે આ ભુવાજી?
તમારે કાઠું આપશે લ્યા.
શું કાઢવું આવશે?
તમે ભણવા જતા રહો
અલા તમારા હાથમાં તો લ્યા પાવડાય નહીં રે, પાવડાય.
બોલ્યા. તમે તો મોટા મોટા તબેલા સાહો.
અલા પાવડાય નહીં રે, અને હાથાય ભાઈ જાય લે, હાથાય ઉએ.
એ મારે કાં મરી જાવ લ્યા. હજી ખબર છે લ્યા.
કરશે નું કરશે યાર, જાવું હવે.
નિહાળ
હા
શું કરો? પણ કોક વિચાર ઘડી ઘડી આખું વિચારવા દો.
અલ્યા હજી ખબર છે લ્યા.
અલા બિચારા આગળ જે કેવું કર્યો જતારો લ્યા ઉએ. હજી મોઢામાંથી શબ્દ નહીં ને આર્યો હોય.
બોલ્યા
મોનો મોનો
હજી ખબર બોલ્યા.
લો.
અમે તો નહીં જાવ, જાવું જ નહીં, નહીં જાવું નહીં.
આ આયા મા કાકો.
આ મારો બનાસકોઠો આ.